એ રેલગાડી રોકી માં, એ રેલગાડી રોકી મારી
હા, ખમા ખમા ડાભીના સરપાનો ધણી હો, ભૂત ભવાની હો.
વાળી બૂટ માં એ રેલગાડી.
ખમા ખમા ડાભી પરિવાર ખમા ખમા ખમા. આજ મારો ધર્મ ન થાય હો ભૂતડીનો, તો તો કાલે હવાર મને ભૂતડીનો ધર્મ હું હારી ગઈ બાપ.
માતાજી વેણ ભલે વયા જાય, પણ વેણ ના વટાવા જવા દેવાય નહીં.
કોણ આવ્યું?
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ભૂખરિયા ડુંગરની દેવ ચામુંડા.
હવે બરોબર બોલો તો બોલું હતું તે.
એ ચામુંડ રમે મારા ચામુંડા રમે ડાભી કુળના.
બ્લોક ઉતરે છે ને, બ્લોક લાઈવ છે, લાઈવ.
લાઈ વધારે રાખજો બની.
એ રમતી આવે મારી રમવા આવે,
બા પાસે જવું તારે? બા વાં હો, બા વાં બેઠા હતા ને.
રમવા આવે માં રમવા આવે, ચામુંડ દેવ મારી રમવા આવે.
એટલે એમ કરી
ભલો મારી ડાભીના કળ ભાગલાની માતાજી ચામુંડ દેવ ભલો.
એમાં
એ વાલા લાગે માને વાલા લાગ્યા,
આજ સાવન જો જવાબ નહીં દે ને તો ભૂતડી વચ્ચે હો બાપ.
વાલા લાગ્યા માને વાલા લાગ્યા, રવનીના દેશના વાલા લાગ્યા. એ ખમા કેજો માતા ખમાવું કેજો માં, ડાભી કુળને ખમાવું કેજો.
સાવન નો કુવો, સાવન નો કુવો,
કોણ?
સાવન
એ
થોડી દેવી
સાવન
ઓલો તમે માનો
હું તો જેમ થઈ આ એના માણસ છે ને એના
મારે ખાવું ન ભાવે.
મેળો માનો પાંચનો મેળો, આજમાં સાવન નો કારનો ભલો
ગોમડાની છોકરી હવે એના છોકરા.
ટોલડી વાળે
કાલ મને ગોતવા કોઈ આવતો રહ્યો મને ભૂતડીને.
પાંચાળ ભલો. એ બાપ કદાચ આજ મારી ગુરુદ્વારી દેવ કહેતી હોય કે એક માળાના મોતી થઈ અને બાપ કદાને સુરકા લગાડો અને જો મારા ડાભીને ચાર ઘડી સેટા મૂકું તેથી મારા એ ભૂખરિયા ડુંગર લાદે.
હવે આમ બે જવાબ અત્યારે લાઈટને જવાબ દેવાનો હોય તારે. નકર કાલ તને ભૂતડીને ખોટી પાડી જાય હો બા.
એ
મેળા
કે ખાખ પાણી ને જ્યાં હોય
કરતા
શું થાય છે તને?
ખાખરા,
પકડીને
અડધું તો મંદિર કરતા હોય તો કઈ બોલી
ખાખ પાણી ને ખાખરા અને જ્યાં હોય તણાનો નહીં પાર.
બેહાડી દે અડધો તો ઉપર
નહીં તારે ના ના કરતા આવડતું
એને પાટલે લઈ જાય.
અરે
એ કહી દેવું પડે ને તો.
ઈ તો દીવા વિનાનું વાળું કરે અને ભલો ભલો દેવકો પંસાળ
આવા ધોકા હોય.
હા, છે
એમના પાટા પર આય ખીજા હે. ચલા રેવા દે.
મારી કાળિયા કાળિયા ભીના કોઠાની માતાજી
લે
લઈ જાય કોની જાય
ચામુંડા
અમે જાય મારવા રાઈતે નાખી આવું. સવાર વહેલું કાઢી લેવાનું.
એ કેટલા વાગે જાય?
પાંચ વાગે
એ વેલા
મારી હળવા હળવા
અમે ત્રણ વાગે
તાર મમ્મી પાસે આવું?
હળવા ભરો ને મારી ચામુંડ તમારો
ક્યાં
તાર મમ્મી પાસે
પાવને.
ક્યાં
અરે કોઈ નાય દેવ પૂજે વાળા છે મના
માં હુતી જા.
આ જવું છે જવું છે.
હમ હા જા.
અમે.
અરે પણ મને હા જા. ઈ કઈ જા વયો જા.
એટલા એટલા તો જોઈ હતા ચાર પાંચ બે હોય
પાંચ બે ચાર સાઉન્ડમાં
મારી ચામુંડા છે બોલીને બીજું
જમાણીમાં ખોડિયારમાં
એ મારા પસને છેતરું નહીં.
કઈના હા તારી બેરો તમે
એ મારી નાતી એકવાર બોલાવે અને એકવી વાર જવાબ કરતા પાછી પડું તો તો મારું ખાંડિયું ત્રિશુલ લાગે.
હા કાંઈ તો જ ભેગું થાય. એવું ના હોય. એ તો જાતા એવું હોય કે જાય તો ભેગું થાય એ દરેક હોતું એને ઓલો એનો બાપો અને આના છોકરા છે મોટા
ભાઈ ચાલુ હો. કેટલા જણા છો? ત્રણસો ત્રણસો ચારસો જણા છે.
નવો આવ્યા હે. નવ જણા હે.
હે, નવ.
નવ
પણ મેળાના એ મેળાના મારે
ત્રણસો ચારસો જણા ક્યાંથી જોયું?
હે,
થાય નહીં મારી જીના
ત્રણસો ચારસો જણા.
હોય તો તો હું અહીંયા હોય.
કોઈના ભાગલા ની દેવ અને કોઈ
હા હા હા.
તો તો ક્યાં તો ના આવે, હજી ના આવે ને યાર.
વડવાનો એ વ્યવહાર દાવા દેશમાં.
હમણાં મેળાનો આવશે વિડીયો, પાછો મેળાનો આવશે.
મેળાનો ચાલુ થઈ ગયા ફૂલ. જોશો તું?
લાઈક હોય મોટા.
હમ બાકી રદ હોય ને,
તું મારા જોશો જ રોજ સ્ટેટસ, મારા સ્ટેટસ તું રોજ જો.
મને ખબર હોય ને યાર.
નકલી ફોટો.
કાઢી નાખો, તમારે સવારનું નામ લઈને બેસી જાઓ.
આને પકડ તો જરીક રણજીત ભાઈ, રણજીત એ પકડ તો જરીક, હું કામ અહીંયા હરખું કરી દઉં. સાઈડ
ખમા!
પછી જો મારે ભાઈ
બાકી પેટમાં હોય ને કાઢી નાખો દીકરાઓ. તમારી હો વરસ તમારી દેહ હાથ ન પકડે જાઓ. શું મારી નાખો છો? ખોટું બોલો.
લાગ્યા તારા દુઃખની રોલણી
આ તો આને એમ કે તને દૂર છે, આને એમ કે આ દૂર છે, તમે આમાં લઈને બેસી ગયા.
દેવી દેવતા પંથાને માતા વંશી. જેથી હાથ તો એ હાથ તો સમુદ્ર માતાજી સુસિયા, અરે કોઈ રાખ્યા દાબી દાદવા.
ખમા ખમા.
મારી અસલ એ અસલ વડવાનો વ્યવહાર જવા દેશમાં. અરે મારી ભૂખરિયા ડુંગરની માતાજી ભાગ લઈ આવ્યા તારા
આવા લગી નો હાલે. આવું જેના પેટમાં
કઈ નહીં
ભાગમાં, ભાગ લઈ આવ્યા તારા ભાગમાં.
છાતી નો નીકળે ને જ્યાં લગી
અરે મારી કોટડાના કોઠા
ના યાર, તારો બાપ પાવર છે તો ક્યાં રાખવું આને?
એક દી બોલ્યા મારા કાળિયા ભીલને, કાળિયા કરને કાળેરી બધી કોઈ આવે વિલાતી વાણ,
અહીં બે દે. ઈ નડી જાય તો ઘાણી થાય. તો અહીંયા ક્યાં પાછો
ભાંગ્યું વિલાતી વાણ ના પાટિયા તને સહાય કરી દઉં જાઉં.
તારા બાપા હોય તો આ બાર બેઠો જા.
અવગુણિયા મન ખ્યાના કોઈ અવગુણ હામું જોય, એ ઉદાના થવાનો વધારો હોય નહીં.
લાવ્યો તમને જરા.
ભાખેલા એ મારી સાવંડ કે ભાખેલા ભોયે પડવા દવ નહીં. આ રવની જગ્યા માથે ઝીણા ઝીણા બસડા તને સાંભળ્યા.
એટલે મારી ના બોલી બીજું નો બોલું તો માતારી ભૂત નો કેવો બાપ. અને હું હારી જવાની છું અને હવારે હું વ્યક્તિ થઈ જવાની છું બાપ. ખબર તો ને હવારે હું મારો ખાટલો લઈને ગયો હો. મારા પેટની કાતરી કરીને વ્યક્તિ તમારી.
એ હાલ મારી હાલ તને બોલાવે બાળ, હાલ મારી હાલ તને બોલાવે બાળ.
આ હું અહીંયા મારવાની
ભલો મારી ડાભીની ચાવંડ દેવ ભલો.
કોઈ ન મારી નાખે, હું અહીંયા બેઠી હું.
એ એ બાપ કદાચ મારી ગુરુની દેવ કદાચ ગુરુ દ્વારો બોલાવતી હોય અને બે ઘડી મારી ડાભીની દેવ ઘડી રોકાય ને તો જગતની અંદર એના નામનો સાડીઓ બાંધવો પડે. એ એ મારી નો યવરી વસ્તીનો ધણી મતી જમા.
તો કાંટા કમાઈ
સરખું બેસવાનું સેટિંગ આવવા દે. હેઠો લઈ ને દેખાય નહીં. આવું લોકેશન તો ક્યાં થાય જોવાનું.
હમ તાર મોબાઈલમાં જોતો ભાઈ, એ મોબાઈલમાં જોતો રિજેક્ટ કેવું આવે?
અને મારી ભગવતી ચામુંડા કાળિયા ભીલને
તારા વાળે કેવો વાળો હોય ને તો હું બેઠી છું.
હાલે બાપા હોઈ જા ઉપર પાવ જા.
એ વાત માની જાને
કેમ તારે કેમ કેમ રિઝલ્ટ જોવું
યુટ્યુબમાં જોતો, યુટ્યુબમાં હું લાઈવ
મારું કેવું માની
હોય એમ કે રિઝલ્ટ કેવું આવે?
કાળિયા માની
હેઠળ ના
ક્યાં આમાં
બેલ આઇકન, બેલ બેલ ઉપરમાં બેલ
એ ઓલો નહીં માને રે નહીં માને, કાલો ભીલ નહીં માને,
માર્યું
સારું જ આવે.
કાલો ભીલ નહીં માને.
હું માતાની ભૂત બોલું ભાઈ, બીજું ન બોલું બા.
અહીંયા કેટલું થઈ ગયું?
ઉપર લે તો
એ લાઈટ ઉપર છે, ઉપર લાઈટ વાહ
એ માએ દીધી પછેડી હાથ, માએ દીધા વાકડિયાના રાત. હા, મારી ભૂત વાધાણી દેવ. હા,
ક્યાં
આ લીમડામાં એક દાળ મીઠી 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 રે સોહલા ખંડવાળી. ભલો જાખરિયા ભલો. ભલો મારી મેરિયાના કુપાણાની દેવ ભલો.
ચડી લો. હમ
તારે પેટમાં હોજો છે બરાબર, એ મટાડી દે એટલે મને ભૂવો થવા મને કઈ વાંધો નથી, બરાબર ને?
ઉભું આ બધું
હજી ખોટું બોલે, હજી ખોટું બોલે.
આ બધું
ઈ તો એના મનમાં બીજું
એનું દરદ હાલ હું દેવા તૈયાર છું, બાકી સાવન કેમ કરી દે કરી દે એ
આ બે તો ખરી, હું બેહાડું તને.
દેવ કે તમારે કરવું છે બરોબર, તારું દુઃખ બેસાડી મટાડી દે.
હરખો બેઠો રહે બસ, એમ હલતો જ નહીં હવે.
બાકી તું બીતો નહીં.
મન ચોખા રાખીને બેવાનું એટલે હમણાં તમારે દેવ ઉતરી જાય, બીજું હોય
હખણો બે બેલ વલે હે.
દેવ માથે પડવાનું એટલે કાંઈ નહીં. મટાડી દે એટલે મટાડી દે. પાંચ તારીખ જરૂર દેવ એમ કહે કે હું તારા મટાડી દઉં. હવે આ બધા ઉતારી
ધીરે મારી નાખ. હું બોલ ખોટું બોલતો હોય તો તમે તમને છૂટશે હો મારી નાખ.
ખોટું દેવ થોડું ખોટું બોલે.
ધણી સૌ.
ધૂણ તું ધૂણ મને ધૂણ.
એટલે તમે લ્યો બાપા, ના તમે લ્યો ને હમણાં.
હમ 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 વાલગોલો વાલગોલો ભેગો છે ને. હમ
નહીં.
ચાલ કઈ ગયો ખુશાલ ચાલ કે કઈ પાણી બાય.
એ તો રેવા દો હવે.
ઈ ભાઈ દેવ ક્યાં ઉતરે એ આપને ખબર છે. આપણે એમ કે ઓલો ધૂણ છે ત્યાં જવાબ દે. આપણે એમ કે ઓલો ધૂણે તો જવાબ દે એવું થોડુંક હોય.
હાલ ભાઈ હાલ સાગરભાઈ, માર તું માર લાકડું.
જમાવટ આવશે.
મેહુલ મેહુલ
એમાં કઈ ઘટે.
એમાં બાપુ તો એ માતાજી
એનો અવાજ જાડો છે પણ એક નંબર મજા આવે. તને
ના ના એવું ન હોય. આપણે કઈ થોડું ભૂવો.
અમારે એને જ અમે અમે એને જ એને જ કીધું હતું.
આ આવ્યા હતા બે બાજુ તો આ આવ્યા હતા ને બે બાજુ.
હમ? આ ભગત ભેગા હતા.
અહીંયા બે જ આવ્યા હતા.
અમારી આ નતો, ભાઈ હતો.
આ તો એ
હમ મેહુલિયો હતો. આ તો શરીરમાં ઓલો મેહુલિયો પતલો હે યાર. પ્લાસ્ટિકની ભાઈ બોડી વાગે.
આ બાપુ ખાય ખાય જોવે ને વાગે.
એને ક્યાં દેવને કેવું હોય ને.
હે?
વાગશે.
બરોબર છે ને? એ તો ગમે ત્યાં છે તો દેવ છે, આપણે ના કહીએ.
ઓહો માના તે તો કરાવી.
ભાઈ.
કેમ વાંધો થાય છે?
એ પણ દુધાળવાને બાપા દુઃખ ભાંગણો અને વળી સદા યબાળા યબાળા રે. એ પણ સમરતા પેલા સમરીએ હે મારા ગૌરી ના રે નંદ ગણે. એ પણ ગૌરી તમારા પુત્રને ઓલા મથુરા સમરે મોર, આ પણ ઓલા દહાડે સમરે ઓલા બ્રાહ્મણ વાણિયા, એ બોલા મધરી રે રાતે સમરે જને કો. પણ પોઈધો ને જા વીરા ખેતલા બાડા નાગ પ્યાળમાં, એ પોઈધો તો આપા ખેતલ બાડા તું પ્યાળમાં પ્યાળમાં પથામણા આવે તને મારી દાભીની કોઈ તને ચામુંડા તને દેવના.
હરખો બે હરખો બે. આ ઢૂંઢવાનો શું છે? આ ગુજરાતી મારા આ ઢૂંઢવાનો છે શું છે? બધો બધો તો વચમાં આવેલો છે ને આખરી ભૂલે મારું વસન વા આગળ હાથે હાથને
એ પછી ઓલા વધામણા આવે
એ હકણી નો બે નેલા
ઢૂંઢાવું
તને સૂરજ ભાણના,
કે હાથે હાથને ઢૂંઢાવું મારું વસન.
એ તને વધામણા આવે મારી પત્ની મારી ભાડલાની મારી ગાંડી જેલના. એ જદી હરતો ખેતલ હાડીલ મારો તું હાંભળજે.
પેલો કમંડો આવ્યો નહીં ક્યાં આવ્યો કેમ નહીં? શું થયું? એ હાંફણો છે ને એક તો બેલું હલે
બરે તો ભલે બરે, આપણે ક્યાં નહીં લેવા ગયા.
શું બરે કારણ વગર
પણ વીરા તારે ભુજ નગર ને ભૂમિ વાડિયું ફરતો વીરા તેરા
તો આપણે શું કરવું યાર હવે?
કઈ વાત નહીં, કઈ ચીજ નહીં,
ગોકબલાલ. એ જદી બનવા કોઈ મારા દાભીના મઢનો આગેવાન. એ જદી બોલો બેદથી રે આપા તને રમાડવો રમાડવો. એ કદાચની માલી બાદ મારા ડાભી પરિવાર ભલામણા જો એક માળાના મોતીડા થઈ જાય અને જો મને ખેતલાને હાથ ચડે અને જો કડુકા મેલીને વેતો ન થઈ જાવ ને કદી હું ડાભીના મઢનો આગેવાન ખેતલિયો ન હોય બાપ.
પડી જાય ભાઈ. આ ટોકડો ના બેહાય.
પણ ઓલી કંકા વર્ણની આપા તારી ભૂમિકા, એ જદી કર્મે આવ્યો વીરા તું તો ન લઈ કડુકામાં.
સીતાની છોકરી છે એટલે ભાઈ પડી જાય ભાઈ. આખો દઈ ને બેલું હલે છે એક તો આ ટોકડો બેહે રહ્યો.
મને હકણી નો ને મૂકી આવ્યો.
હા
એ પણ જળમાંથી જળમાંથી હે જાગી દેને આપા તું જવાબ.
એ હકણી રે. હા, માથે પડી ને.
એ તને કોઈ વાદી લૂંટી નો ગયા હોય તો બાપા તું લાવ દે. એ મારી માયુનો આગેવન તમે મારો ખેતલો,
તારા ફૂલ તો ધૂણે
એ મારા પૂજન કરના રાજા રે આ તમે મારા ખેતલિયા.
આને અહીંયા શું છે પણ ધૂણી?
હા, એક વાર નથી, લગ્ન થઈ ગયા, છોકરા આવી ગયા,
હા
એ મારા પારણિયા રે ઘડાવું, એ
એનો પરિવાર બીજો.
હા, એને અહીંયા આ એની હક જ ન થાય.
તને પારણીએ રે ઝુલાવું, એ
એ મોટા, એ મોટા
એને બીજી શું કહે?
મારી ચામુંડ પેલા રે રમાડું રે આ આપા બાળા ખેતલિયા.
એને એ જ કહેવાય. કોઈ નહીં માથે થાય.
એ બાડા કાઢો ભૈરો રે સંગ મોતી રે આ તમે બારો ખેતલિયો.
હું પદા
એ તારા પારણિયા રે ઘડાવું, એ તારા તલવટિયા રે દુવારું, એ મારી દેવું પેલા રે જમાડું રે આ આપા બાળા ખેતલિયા.
હજે તો
મારી ક્યાં ગઈ મારી ગરીબની દેવી સામુંડા ક્યાં વહી ગઈ? મારી અવનીના કોઈ માંડા બંધારની, મારી ડાભીના કોઈ વડવાના
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, આ જોઈ લે, બેઠો જોઈ લે. મયુરી જીગા મૂકી
અખણીયો બે
રેવાની ચામુંડા.
અંદર જો જો જો
મારવો તો હોય ને અને કદે ખાય નખો
મારા સુખ દુઃખ માનાનો સંગાતી બની ઊભી રહી જાય.
માકડા ફાફણીઓ બે ને તારી મમ્મી મમ કરીએ જા, મમ્મી કઈ કરવું
એ સુખમાં તો બધા ભાગ પાડે, પણ આજ મારી વસ્તી માથે ભલામણા દુઃખના કાળા વાદળા ઘેરાય અને બે ઘડી ભલામણા મારા ખોખરા મઢડા હમે જોઈ મારી વસ્તી જો સુરતા માંડી અને જો એના દુઃખમાં ભાગ ન પાડી દઉં ને તેથી આ ડાભીનું ખાધું મને ખોટું પડી જાય બાપ.
લે બધા ઉભો રહે, બધા ઉતાર તો ભાઈ ફોન પકડો.
મારી તું દેવ થઈ મારી ડાકણ બની જાતી નહીં, બની જાતી નહીં. મારી જગત છેતરી જાય પણ સાબુન તું છેતરતી નહીં, છેતરતી નહીં.
આ બેલા હાલે હે
વાળી ક્યાં
મારી આ ભાઈઓ ભાઈઓ નો ભાવ એ તું વિખાવા દેતી નહીં,
બે હું તો મટવું હતું.
બેહું ને ઉતારી
દેતી નહીં મારી ડાભીની સાબુંડા. એ કદાચની માલિકા ભલામણા વસ્તી, એ ગાયના શિંગડા માથે રાયનો દાણો ટકે, તલવારની ધાર માથે રાયનો દાણો ટકે. આજ મારા ડાભી જો એકલી સુરતા અને ભલામણા જો મરી ગયેલા મરદા નો બેઠા કરું ને કીધું દાફીના વડવાનો વ્યવહાર નો હોય બાપ. મારી જોજે ઊંડા કુવાના કાંઠે લઈ ગઈ, મારી સાઉન્ડ તું શેતરતી નહીં, શેતરતી નહીં. એ ભલામણા ભુવાને ભુવાપણું અને સંતને મફતમાં નથી મળતું, એનું મૂળ ચૂકવવું પડતું બાપ. આ સાઉન્ડ કે બેટા એ નહીં ભાઈઓનો નહીં કુટુંબનો જગતમાં આજ મારો થઈ જા. અને કદાચની માલિપા જો તારા શરીરની માલિપા દુઃખ હોય અને જો પાણી ભોંયે ન પી જાવ ને ભલામણા, એ તેથી તો મારી સાઉન્ડ નો સૈડો નેદો નકામો હોય બાપ. મારી કોઈ રાવા દાગે કોઈ દૈતડા દાગી જાય, તારા ડાફી નબળા પણ તું નબળી બની ને બેહતી ને બેહતી નહીં. મારા રાત માણાનો ધણી મારી ગરીબની આબુની સાંભળનારી દેવી સામુડા ક્યાં વહી ગઈ?
શું લાઈટ બાઈટ વહી ગઈ કે નહીં?
મારી કોઈને ભાઈના દોર, કોઈને હગાના દોર, મારી
એક તો વયો ગયો ને, એક જ હોય હવે.
ક્યાં હાલ બે આ ચાલુ જ આમાં,
કોઈને માયા લટકના મારી દોર, પણ તારા ડાભીને સાઉન્ડ તારી સિવાય આય મારી કોઈનું દોર નથી, દોર નથી.
ચાલુ જ આમાં નથી રોકતું કાંઈ.
એ હાદાની ગાદીએ તો હવ બેહી જાય, પણ ભલામણ હાથ
ખાલી વ્યૂ વધારવાના હોય.
તારો દાદુ આવ્યો ભાઈ.
મારા દાફળની જો ભાંગલ ગાદી હોય
દાદા તો આવ્યો ને,
હા,
અને જો એની ભાંગલ ગાદીનો ધણી નો બની જાવ ને એ જજી તો મારા સોટીલાના ઝાડવા લાગે બાપ.
મશીન બંધ કરી દીધું ભાઈ, મશીન બંધ કરી દીધું,
પેક કરી દીધું.
તાળું મારી દીધું.
જા, કાંઈ બહુ જાવું જોઈએ, જા તું હવે.
ભલે બતાવો ડાભી પરિવાર તમારા વડવાનો વ્યવહાર,
જો જો
કેટલા કેટલાક દી થયા?
હે તમારા વડવાના ભાગલે સાબુ ન હોય તો બતાવો.
જો ત્રીજો મહિનો બે ગયો.
ધ્યાન રાખજો, બહુ હલોમાં
ન હલવાનું હમણાં કાંઈ ન થાય,
ના થાય ને. ત્રણ મહિના બહુ ધ્યાન ના રાખવું પડે,
મારી કાતો વહી ગઈ હોય ક્યાંક ગામના
કાંઈ ન થાય, જાય છે
લહરી જાય તો
સીમાડે, મારી ભાગેડું બની ગઈ
ઈ કામ હજી લહરી દીધું.
ધ્યાન રાખો યાર એમ તો.
હોય તો તું આવતી નહીં, આવતી નહીં.
આ કાંઈ થાય લહરી જાય પાછું ચોરાડી દેવાનું. હવે ક્યાં ઉપાધિ હોય,
એ ભલામણા કુંડળી સડી કાલે વાદળે બસલા મેલા દરિયાના ભેટમાં જયારે સો સો મહિને વરામણું લાવે તો એના ઝીણા ઝીણા બસલા હમરે ભાઈ.
કાંઈ ન થાય.
એમ આ યવનીની જગ્યામાં એની સાબુન ને એના ડાભી હાંભળા.
લે આવી ગયું, રમકડા ચડી ગયા. આના બહુ નથી, ઓના જેવું ઓના જેવું પાછું નથી.
એ કોઈ વીર વિદા કટુંબા બહારના કાપડ આજ મારી વસ્તી માથે નાખે અને જો ગામનો
ઓલાનો મજા આવે, જાડો અવાજ આવે, જાડો અવાજ હોય ને મજા આવે.
આમાં તો રાયડું નાખી નાખી થાક આવે બાપા.
સીમાડો વટવા દઉં, એ ગજી તો ડાભીના કપ હાથલાની સાઉન્ડા જેવો ધણી નો હોય બાપ.
પછી આવું હોય તો પછી સારું.